મહીસાગર અને સાબરકાંઠા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે. મળતી વિગતો અનુસાર અત્યાર સુધીમાં હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં 5 બાળકોના મોત થયા છે. અરવલ્લી અને સાબરકાંઠામાં વધુ એક કેસ સામે આવતા ખળભળાટ મચ્યો છે. અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના 3 કેસો નોંધાયા છે. સાબરકાંઠામાં વડાલીના નવા ચામુ ગામે અને અરવલ્લીના મેઘરજના ઢેકવા ગામે એક એક બાળકમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાવ્યા હતા. આ બંને બાળકોને હાલ સારવાર આપવામાં આવી રહી છે. મહત્વનું છે કે અરવલ્લી જિલ્લામાં બાળકોના મોતથી તંત્ર એલર્ટ થયું છે. અરવલ્લી જિલ્લામાં 6,500થી વધુ લોકોનો સર્વે કરવામાં આવ્યો છે. માખી, મચ્છર અને સેન્ડફ્લાય માખી દ્વારા ફેલાતા ચાંદીપુરા વાયરસને મળતા આવતા લક્ષણો ધરાવતા શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ, અનિદ્રા, અમુક કલાકોમાં કોમામાં સાથે ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો સહિતના લક્ષણો આવતા હોય છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસે અત્યાર સુધીમાં 5 બાળકોનો ભોગ લીધો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો ધરાવતા 4 જેટલા બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે વાયરસ વધુ લોકોમાં ન પ્રસરે તે માટે તંત્ર હાલ કામ કરી રહ્યું છે.
હા,
ચાંદીપુરા વાયરસ આ શું ટેકનિક?
અત્યારે આપણે જિલ્લામાં 3 વાયરલ એન્સેફલાઇટિસના શંકાસ્પદ કેસ જોવા મળેલા છે, જેની લેબોરેટરી માટે આપણે પુણે ખાતે મોકલેલ છે. જેમનો એકનો રિઝલ્ટ એન્ટીબોડી ટેસ્ટનો રિઝલ્ટ આવ્યું છે, પણ આ રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે. પણ જે લક્ષણો જણાઈ રહ્યા છે આ ચાંદીપુરા વાયરસને જે અગાઉ એપિડેમિક થયેલો છે એવા સમાન સમાન લક્ષણો જણાઈ રહ્યા છે. આમાં 0થી 14 વર્ષના બાળકોમાં હાઈ ગ્રેડ ફીવર, તાવ, સખત તાવ આવતું હોય, 104 105 ડિગ્રી સેન્ટીગ્રેડ તાવ અને સાથે ઝાડા થાય અને પછી બાળકને ખેંચાય અને બેભાન અવસ્થામાં જતું રહે છે બાળક. એટલે પછી આવા કોઈ કેસો લક્ષણો જણાય તો આપણે તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને જીએમએલએસ જનરલ હોસ્પિટલ હિંમતનગર ખાતે દર્દીને રિફર કરવામાં આવે છે. અને આપણે પ્રિવેન્ટિવ મેઝર્સ માટે તમામે તમામ જે ગામોમાં જ્યાં કેસ નીકળે છે ત્યાં આપણે સર્વેલન્સની કામગીરી પૂર્ણ કરેલી છે. લગભગ આપણા 6,500 વસ્તી કવર કરી લીધી છે અને જેટલા પણ બાળકો 0થી 14 વર્ષનું છે એમને તાવ અને કન્વર્જન્સ માટે પણ આપણે સ્ક્રીનિંગ કરી દીધી, સંપૂર્ણ કરી દીધી છે. હવે આપણે બોર્ડર વિલેજીસ, જે રાજસ્થાન અને બીજા જિલ્લાઓથી લગતા બોર્ડર વિલેજીસ છે, ત્યાં આપણે અત્યારે સર્વેલન્સ કામગીરી ચાલુ જ છે. એટલે આપણા ભિલોડા તાલુકામાં 20 બોર્ડર વિલેજીસ છે, મેઘરજ તાલુકામાં 11 બોર્ડર વિલેજ છે. તો 31 31 ગામોમાં આપણે પ્રિકોશનરી મેજર તરીકે ડસ્ટિંગનો 5% મેલાથિયન ડસ્ટિંગનો કાર્યક્રમ ચાલુ જ છે. એટલે આપ તમામે પબ્લિકને મારો અનુરોધ છે કે જ્યારે આપણે બાળક છે તો 0થી 14 યર્સના બાળકોને લોંગ સ્લીવ્સના કપડાં પહેરાવે, હાફ પેન્ટ ના પહેરાવે, ફૂલ પેન્ટ્સ પહેરાવે અને મોસ્કીટો રિપેલન્ટ શરીર ઉપર લગાવવાનું, તાકી સેન્ડફ્લાય અને બીજા મોસ્કીટોઝ એડીઝ ઇજિપ્ટ અને ક્યુલેક્સ પણ રોગથી આપણા મોસ્કીટો રિપેલન્ટ યુઝ કરવાથી બચાવ થઈ શકે છે.
અને જો પણ કોઈ બાળકને તાવ આવે, કોઈ લક્ષણ જણાવે તો તાત્કાલિક સરકારી દવાખાનામાં સંપર્ક કરવાનો રહેશે. અને તમામે તમામ આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે 5% મેલોથિયન પાવડર ડસ્ટિંગ માટે પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે અને ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
કેટલી ટીમો સક્રિય છે?
અત્યારે આપણે 25 ટીમો મેઘરજ તાલુકામાં અને 25 ટીમો ભિલોડા તાલુકામાં છે અને બીજા પણ તાલુકાઓમાં એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પોતાની રીતે ટીમો બનાવીને સર્વે કરી રહ્યા છે.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.